હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં એકદમ સરળ રીતે કટલેસ બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે 1/4 કપ ચોખાના પૌવા એક મિક્સર જારની અંદર એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે આ રીતનો એકદમ પૌવાનો પાવડર કરી લઈશું. તમે જોઈ શકો છો. તો આ રીતનો આપણે પૌવાનો પાવડર કરીને તૈયાર કર્યો. હવે આપણે એના એ જ મિક્સર જારની અંદર 4થી 5 ટોસ્ટ લેશું અને એને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી એકદમ સારી રીતે વાટીને એનો પણ ભૂકો કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ભૂકાને મેં એક બાઉલમાં એડ કરી દીધો છે. હવે આપણે એક મિક્સર જારની અંદર 2 ગાજર, એક આદુનો ટુકડો, 3થી 4 લીલી મરચી, આટલી વસ્તુ આપણે એડ કરી દઈશું. વેજીટેબલ્સમાં તમે વટાણા પણ એડ કરી શકો. તો હવે આટલી વસ્તુ આપણે એક મિક્સર જારની અંદર એડ કરી એને પણ એકદમ સારી રીતે વાટી લઈશું. હવે આપણે એક કડાઈમાં 1.5 પાવડા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર 1 ચમચી રાઈ જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટી જાય એટલે એક કેપ્સિકમ મેં આ રીતનું ઝીણું કટ કરીને લીધું છે, એ આપણે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે કેપ્સિકમને 4થી 5 મિનિટ સુધી સાંતળી લેવાનું છે. ત્યાર પછી આપણે જે આદુ મરચાં અને ગાજરને વાટ્યું છે એ આપણે એની અંદર એડ કરી દઈશું. એકદમ સારી રીતે આપણે 4થી 5 મિનિટ સુધી ગાજરને પણ આપણે સાંતળવાનું છે. ત્યાર પછી આપણે એની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું.
એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે લીંબુના સ્વાદને બેલેન્સ કરે એના માટે આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે એમાં સોલ્ટ એડ કરીશું. સોલ્ટ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ કરી શકો. ત્યાર પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે બધા મસાલા એડ કરીશું. એમાં 1 ચમચી મેં ગરમ મસાલા પાવડર એડ કર્યો છે. 2 ચમચી કટલેસનો મસાલો આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર લેવાનો છે. મેં અહીં 2 મીડિયમ સાઇઝની ચમચી એડ કરી છે અને 1 ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. ત્યાર પછી આપણે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને મસાલાને આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને 3થી 4 મિનિટ સુધી મસાલા કૂક થાય ત્યાં સુધી આ રીતે આપણે મસાલાને સાંતળવાના છે, જેથી આપણા મસાલા કાચા ન રહે અને કટલેસમાં કાચો મસાલાનો સ્વાદ ન આવે. એટલા માટે આપણે સાંતળશું તો મસાલા આપણા એકદમ સારી રીતે સતળાઈ જાય. ત્યાર પછી આપણે એની અંદર મેશ કરેલા બટેકા એડ કરીશું. મેં અહીં મીડિયમ સાઇઝના 3 બટેકા બાફીને મેશ કરીને તૈયાર કરી લીધા હતા. એને આપણે મસાલાની અંદર એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે એકદમ સારી રીતે મસાલો અને બટેકાને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈને તૈયાર થયો અને હવે આપણે એની અંદર ઝીણા ઝીણા કટ કરેલા થોડા કોથમીર ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલો આપણો રેડી થઈ જાય ત્યાર પછી આપણે જે ચોખાના પૌવાનો પાવડર કર્યો હતો એને એની અંદર એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરીશું. ત્યાર પછી 2થી 3 ચમચી જેટલો આપણે ટોસ્ટનો ભૂકો એડ કરીશું, એટલે આપણો મસાલો એકદમ કડક એવો બની જાય અને કટલેસ એકદમ સારી રીતે આપણે વાળી શકીએ. એ રીતનો મસાલો બનાવવા માટે આપણે આ રીતે બે પાવડર એડ કરી હાથની મદદથી એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરીશું અને આ રીતનો આપણે મસાલાનો પીંડો વળી ગયો છે અને આ રીતનો કડક મસાલો આપણે બનાવીને તૈયાર કર્યો. ત્યાર પછી હવે આપણે 3થી 4 ચમચી જેટલો મેં અહીં મેંદાનો લોટ લીધો છે. એની અંદર થોડું થોડું આ રીતે પાણી એડ કરીશું અને એકદમ પતલું એવું આ રીતનું બેટર બનાવીને તૈયાર કરીશું. એની અંદર લમ્સ ન રહેવા જોઈએ, એ રીતનું એકદમ સોફ્ટ એવું આ રીતનું બેટર આપણે રેડી કરી લીધું.
ત્યાર પછી હવે આપણે મસાલામાંથી કટલેસ વાળવાની છે, તો એના માટે આપણે થોડો મસાલો લઈશું અને આ રીતનો એક મસાલાનો લુવો તૈયાર કરીશું. અને ત્યાર પછી આપણે એક હાર્ડ શેપનું મોલ્ડ લીધું છે, એનાથી આપણે કટલેસ વાળી લઈશું. જો તમારી પાસે આવું મોલ્ડ ન હોય તો તમે ગોળ શેપ પણ કરી શકો અને કટલેસ બનાવી શકો. તો આ રીતનું આપણે હાર્ડ શેપનું મોલ્ડ લીધું છે અને એમાં મસાલાને એકદમ સારી રીતે સેટ કરી અને આ રીતે આપણે કટલેસ વાળીને તૈયાર કરી. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી આપણી કટલેસ વળીને તૈયાર થઈ છે. અને આ જ રીતે આપણે બાકીની બધી જ કટલેસ એકદમ સારી રીતે વાળીને તૈયાર કરી લેવાની છે. કટલેસ વળી જાય ત્યાર પછી આપણે જે બેટર બનાવ્યું છે મેંદાના લોટનું, એની અંદર કટલેસને એકદમ સારી રીતે બધી સાઈડથી ડીપ કરીશું અને બ્રેડના ભૂકાની અંદર આ રીતે આપણે એકદમ સારી રીતે બ્રેડના ભૂકાથી કોટ કરી લઈશું. કટલેસ આ રીતની આપણે વાળીને તૈયાર કરી છે. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન રીતની કટલેસ વળી છે અને એ જ રીતે આપણે બાકીની બધી જ કટલેસને ટોસ્ટના ભૂકામાં કોટ કરીને તૈયાર કરી. ત્યાર પછી હવે કટલેસને બહુ ઓછા તેલમાં ક્રિસ્પી એવી બનાવવા માટે એક લોખંડનો તવામાં આ રીતનું થોડું તેલ લગાવી લઈશું અને ત્યાર પછી આપણે એમાં જેટલી કટલેસ આવે એટલી રાખી દઈશું અને ઉપરથી થોડું એક ચમચી જેટલું તેલ આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી એક સાઈડથી કટલેસને થોડી વાર થવા દઈશું અને ત્યાર પછી કટલેસને એકદમ સારી રીતે પલટાવીશું અને બીજી બાજુ પણ કટલેસને થોડી વાર થવા દઈશું. ત્યાર પછી ફરીવાર કટલેસને આ રીતે પલટાવીશું અને ફરીવાર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આ રીતે થવા દઈશું. ઉપરથી થોડું તેલ સ્પ્રિંકલ કરી લઈશું. વધારે તેલ નથી એડ કરવાનું, જેટલું જરૂર હોય એટલું જ આપણે એક ચમચી જેટલું ઉપરથી સ્પ્રિંકલ કરીશું. કટલેસને આ રીતે બે સાઈડ પલટાવતા જશું અને આ રીતની એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીને તૈયાર કરી લીધી. હવે આપણે કટલેસને એક બીજી પ્લેટમાં આ રીતે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી ક્રિસ્પી એવી કટલેસ એકદમ સારી રીતે બનીને રેડી થઈ. બહુ ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી એવી ઝટપટ આપણી કટલેસ આપણે બનાવીને તૈયાર કરી લીધી. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી એવી છે અને અંદરથી એકદમ સોફ્ટ એવી છે. ટમેટો કેચઅપ સાથે કટલેસને સર્વ કરીશું. તો તમને મારી આ ઓછા તેલની અને ઓછી મહેનતની કટલેસની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મારી રેસીપી તમે તમારી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching. જય સ્વામિનારાયણ.